શ્રી ગણેશાય નમ આજના વિડીયોમાં આપણે સાંભળીશું પોષ શુદ અગિયારશ પુત્રદા એકાદશીની વ્રત કથા આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો પોષ માસના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રીસ ડિસેમ્બર બે સવારે સાત ને પચાસ મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સવારે પાંચ વાગ્યે આમ જોઈએ તો ઉદયા તિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવામાં આવે છે જ્યારે સૂર્યોદય થતો હોય ત્યારે એકાદશીની તિથિ હોવી જોઈએ બંને દિવસે પોષ પુત્રદા એકાદશીનું વ્રત રાખવામાં આવશે પરંપરા મુજબ ગૃહસ્થ લોકો ત્રીસ ડિસેમ્બરે ઉપવાસ કરશે જ્યારે વૈષ્ણવ સંપ્રદાયની પરંપરા મુજબ એકત્રીસ ડિસેમ્બરે પોષ પુત્રદા એકાદશીનું વ્રત રાખવામાં આવશે એવી માન્યતા છે કે જે દંપતીને સંતાન ન થતું હોય અથવા સંતાન સંબંધિત મુશ્કેલી હોય તેમના માટે આ વ્રત આશીર્વાદ સમાન છે આ વ્રત કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપો દૂર થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે આ દિવસે ભગવાન વિષ્ણુના સજિદાનંદ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિને કહ્યું હે મારા પ્રિય રાજા પોષ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીએ પુત્રદા એકાદશી કહેવાય છે આ એકાદશી કરવાથી લોકોના પાપ ઓછા થાય છે આ એકાદશી કરવાથી લોકોની ખ્યાતિ વધે છે અને જ્ઞાની બને છે હવે આ કલ્યાણકારી એકાદશીનું મહાત્મ્ય સાંભળો ભદ્રાવતી નામે નગરીમાં શુકેતુ નામનો રાજા રાજ્ય કરતો હતો તેની રાણીનું નામ શિવ્યા હતું તેમને પુત્ર ન હોવાથી રાજા અને રાણી બહુ દુઃખી જીવન જીવતા હતા તેઓ તેમનો મોટા ભાગનો સમય ધાર્મિક પ્રવૃત્તિઓમાં વિતાવતા હતા રાજા અને રાણીના આક્રમ અને દુઃખી હોવાથી તેમના પૂર્વજો જે પાણીથી આહુતિ આપતા તે પાણી ગરમ થઈ જતું તેમના પૂર્વજો પણ ચિંતા કરતા હતા કે રાજા સુકેતુમાન પછી તેમને આહુતિ આપનાર કોઈ નહીં હોય પૂર્વજોનું આ દુઃખ જોઈને રાજા વધારે દુઃખી અને ચિંતિત બનતા અને તેથી તેના મિત્રો શુભેચ્છકો કે મંત્રીઓ સાથે વાતચીતમાં કે સંબંધો રાખવામાં કોઈ મજા કે આનંદ આવતો વિચારવા લાગ્યો પૂર્વજો અને માનવ જાતના ઋણમાંથી મુક્ત થવું અશક્ય છે વેષ્ણોની ભક્તિ અને પવિત્ર કાર્યો કર્યા વગર કોઈ પણ વ્યક્તિ પુત્ર ધન કે જ્ઞાન પ્રાપ્ત કરી શકે નહીં આ રીતે વિચારીને વ્યથિત અને દુઃખી રાજા પોતાના ઘોડા પર બેસીને છાનો માનો જંગલમાં નીકળી પડ્યો શું રાજા જ્યાં પશુ અને પ્રાણીઓ રહેતા હતા તે જંગલમાં પ્રવેશ્યો અને આરામ કરવા માટે જગ્યા શોધવા લાગ્યો આ ગાઢ જંગલમાં રાજાએ વિવિધ વૃક્ષો જેવા કે વડ પીપળો તેમજ જંગલી પ્રાણીઓ જેવા કે સિંહ વાઘ હાથીઓ હરણો ડુકરો વાંદરો સાપ ચીતા સસલા વગેરે જોયા રાજા એ આરામ કરવાને બદલે જંગલમાં ફરવા લાગ્યા રાજા ભયાનક અવાજ થી ફફડવા લાગ્યા આ રીતે બધી બાજુ ફરતા ફરતા તે થાકી ગયા બપોરનો સમય હતો અને રાજાને પાણીની તરસ લાગી રાજાએ વિચાર્યું મેં પ્રાર્થના અને બલિદાન દ્વારા દેવતાઓની ભક્તિ કરી મારા દીકરાઓ કરતા મારી પ્રજાને સારી રીતે રાખી બ્રાહ્મણોને અન્ન અને દક્ષિણા આપવા છતાં આજે હું આ રીતે દુઃખનો માર્યો આમ ભટકી રહ્યો છું આમ જ વિચારમાં ને વિચારમાં રાજા આમ તેમ ભટકવા લાગ્યો એકાએક કમળ થી ભરેલા માન સરોવર જેવા અત્યંત સુંદર સરોવર પર તેની નજર ગઈ તે સરોવરના પાણીમાં ઘણા હંશ ચક્રવાત અને કોયલોને ફરતી જોઈ કેટલાક સાધુઓને સરોવરના કિનારે વેદના મંત્રોચ્ચાર કરતા જોઈને રાજા પોતાના ઘોડા પરથી ઉતરી દરેક સાધુને અલગ અલગ દંડવત પ્રણામ કર્યા રાજાના આ વિવેક વિનય થી સાધુઓ આનંદિત થઈ પૂછ્યું અમે તારા પર પ્રસન્ન થયા છીએ અમારી પાસે કંઈક આશીર્વાદ માગ રાજાએ કહ્યું તમે બધા કોણ છો તમે બધા આ સરોવર પર કેમ આવ્યા છો અમે વિશ્વ દેવો છીએ અને સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ આજે મંગલકારી પુત્રદા એકાદશી છે જો આ દિવસે પુત્રની કામના કરી ઉપવાસ કરે

ચોક્કસ ચોકર શંતાની પ્રાપ્તિ થશે આ પછી રાજાયે સાધુઓની સૂચના પ્રમાણે આ મંગલકારી કારી એકાદશી કરી બીજા દિવસે તેને ઉપવાસ છોડ્યો પરત આવ્યો યોગ્ય સમયે રાણી શિવ્યા ગર્ભવતી બની સાધુઓના આશીર્વાદથી અને પુત્રદા એકાદશીના વ્રતની પવિત્ર ફળશ્રુતિ રૂપે રાજાને એક પ્રતિભાશાળી અને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ આ પછી રાજાએ સુખેથી શાસન કર્યું અને તેના પૂર્વજોને પણ સંતોષ થયો કૃષ્ણએ કહ્યું હે યુધિષ્ઠિર આ પુત્રદા એકાદશી કરવાથી કોઈને પણ પુત્રની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગનું સુખ મળે છે જે કોઈ આ એકાદશીનું મહાત્મય સાંભળે છે તેને અશ્વમેય યજ્ઞનું ફળ મળે છે